મેડમ, એક ખાડામાં પડી જતા દર્દીનું મોત નીપજ્યાની ઘટના સામે આવી છે. શું સમગ્ર હકીકત છે?
જે હકીકત છે એમાં દર્દી પોતે કંઈક જ્યાં રસ્તો બનતો હતો, જ્યાં ગેટ નવો બની રહ્યો છે, એ વર્ક સાઇટ પર ચાલીને જઈ રહ્યું છે અને આકસ્મિક રીતે એ ખાડામાં લપસી ગયું છે. એને કદાચ જાણ નહીં હોય કે ત્યાં કામ ચાલે છે કે શું, એ અમે તપાસ કરી રહ્યા છીએ. ત્યાં બેરિકેડ્સ પણ હતા, પણ હજી વધારે ઊંચા અને સ્ટ્રોંગ બેરિકેડ્સ બનાવવાનું અમે હવે કરી દઈશું. જે અકસ્માત થયો એના માટે આખા હોસ્પિટલને ખૂબ દુઃખ છે.
ખાસ કરીને પરિવાર દ્વારા એવું કહેવામાં આવી રહ્યું છે કે ત્યાં બેરિકેડ હતા જ નહીં, આજે સવારે જ લગાવવામાં આવ્યા આ દુર્ઘટના બન્યા પછી.
બેરિકેડ્સ તો ત્યાં મૂકવામાં આવે જ છે. કદાચ કોઈ સામાન અવર જવર થતો હોય ત્યારે ટેમ્પરરી ખોલ્યા હોય એવું બની શકે, બાકી બેરિકેડ્સ તો હોય જ છે. અને છતાંય વધારે સ્ટ્રોંગ અને ઊંચા બેરિકેડ્સ બનાવવાનું આપણે પીઆઈયુને જાણ કરી દીધી છે.
એટલે આ બાબતે તપાસ કરવામાં આવશે કે પછી આકસ્મિક મોત જ ગણી દેવામાં આવશે?
આ બાબતે તપાસ ના, આ બાબતે તપાસ કરશું અને રિપોર્ટ પણ કરશું.
જો કોઈ જવાબદાર હશે તો એની સામે કેવા પગલાં લેવાશે?
એ તપાસ કમિટી જે નિર્ણય લેશે એ પ્રમાણે થશે.
આના માટે કોઈ કમિટી કે એવું બનાવ્યું છે આપણે?
તપાસ કમિટી હવે બનાવશું અમે, અત્યારે એની પ્રોસેસમાં જ છીએ.
કારણ કે સ્થાનિકોનું પણ કહેવું છે બેરીગેટ નથી, લોકો છે ચા પીવા અહીંયા જઈ રહ્યા છે, એટલે બેરીગેટ ન હોય અને જો મોત થાય અને તો સિક્યુરિટીની ત્યાં વ્યવસ્થા નથી અને રાત અથવા તો દિવસના દિવસ દરમિયાન છે લોકો ત્યાં અવર જવર કરી રહ્યા છે, એટલે હવે તપાસ થશે.
હવે તો વધારે સ્ટ્રોંગ બેરિકેડ્સ બનાવવાના જ છે. ટોટલી ત્યાં કોઈની બી અવર જવર બંધ કરી દેવામાં આવશે અને જે તપાસ કમિટીનો નિર્ણય હશે એ અમે ફાઇનલ રાખશું.
આ આગોતરું આયોજન કરવું જરૂરી ન લાગે?
આયોજન હોય જ. કદાચ બેરિકેડ કોઈ વાહન કે કોઈ સામાન જે વર્કનો આવતો હોય સામાન, એના અવર જવર માટે બેરિકેડ ખોલ્યો અને એ દરમિયાન પેશન્ટ નીકળી ગયો એવું બને ત્યાંથી. બાકી બેરિકેડ્સ તો છે જ ત્યાં આગળ.
ત્યાં મેડમ સીસીટીવી પણ લાગેલા છે, સીસીટીવી દ્વારા પણ.
હા, એ અમે જોઈને તપાસ કરશું એ સીસીટીવી.